અમદાવાદમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી. આઠ મેડિકલ સ્ટોર્સમાં ખોરાક ઔષધ નિયમન તંત્રના દરોડા. તંત્ર દ્વારા કારણદર્શક નોટિસ આપી ખુલાસો પણ મંગાવાયો છે. ગુજરાત ફર્સ્ટે મેડિકલ સ્ટોર્સનો અહેવાલ દર્શાવ્યો હતો. મેડિકલ સ્ટોર્સમાં પ્રિસ્ક્રિપ્શન વગર કફ સિરપનું વેચાણ કરતા હતા. ઘાટલોડિયામાં એપોલો ફાર્મસી, કૃષ્ણા મેડિકલ સ્ટોરને પણ નોટિસ પાઠવવામાં આવી. તો નમનીધી ફાર્મા, નમઃ વેલનેસ અને નટરાજ મેડિકલ સ્ટોર્સને નોટિસ પાઠવવામાં આવી છે. આ સાથે વેજલપુર અને પ્રહલાદનગર એપોલો ફાર્મસી સ્ટોરનો પણ સમાવેશ થાય છે. આ તમામને નોટિસ પાઠવવામાં આવી છે અને આ મુદ્દે સંવાદદાતા ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, અમદાવાદમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર જોવા મળી.
બિલકુલ, ગુજરાત ફર્સ્ટે એક મુહિમ કરી હતી કે જે મેડિકલ માફિયાઓ છે, સ્ટોર ધારકો છે, તે ડોક્ટરની ચિઠ્ઠી વગર જેમ આવે તેમ કોઈ પણ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ જઈને કોઈ પણ દવા માંગે અથવા તો કફ સિરપ માંગે તો તે આપી દેવામાં આવી છે. આ વાત ગુજરાત ફર્સ્ટને એટલા માટે ઉજાગર કરવી પડી કારણ કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બનેલી ઘટના બાદ ગુજરાત સરકાર, આરોગ્ય મંત્રી અને આરોગ્ય વિભાગ થકી એડવાઇઝરી અને ત્યારબાદ નિયમો છે કડક કરવામાં આવ્યા હતા, પરંતુ આ નિયમોને ઘોળીને પીનારી આ મેડિકલ સ્ટોર ધારકો છે તેમણે તમામ નિયમો છે તેમને નેવે મૂકી અને ખુલ્લે આમ દવાનો વેપાર છે શરૂ કરી દીધો હતો. અને આજ ઉજાગર કરવા માટે ગુજરાત ફર્સ્ટે અલગ અલગ અમદાવાદના વિસ્તારોમાંથી આઠ જેટલી મેડિકલ સ્ટોરમાં સ્ટિંગ ઓપરેશન કર્યું હતું, જેમાં એક આ મેડિકલ સ્ટોર છે એપોલો ફાર્માસી, આપ જોઈ શકો છો. એ એપોલો ફાર્મસીમાં પણ Gujarat First થકી પહેલું જ સ્ટિંગ ઓપરેશન આ એપોલો ફાર્માસ્યુટિકલ કંપની જે છે, જે મેડિકલ સ્ટોર છે તેમાં કરવામાં આવ્યું હતું. અને અહીંયા આગળ પણ ડોક્ટરની કોઈ પણ ચિઠ્ઠી વગર છે તે કફ સિરપ છે આપી દેવામાં આવી હતી. અને ત્યારબાદ અલગ અલગ આઠ જેટલી જે મેડિકલ સ્ટોર છે તેમાં પણ સ્ટિંગ ઓપરેશન છે Gujarat First થકી કરવામાં આવ્યું હતું. આ એપોલો એટલે કેટલી મોટી ચેઇન ધરાવતી ફાર્માસ્યુટિકલ કંપની છે કે અમદાવાદમાં સો કરતા વધારે યુનિટ આવેલા છે અને સો સો યુનિટમાં જો ગુજરાત ફર્સ્ટે તપાસ કરી હોત તો આ જ પ્રકારની હાલત છે જોવા મળતી. અને અત્યારે આરોગ્ય વિભાગે છે તેણે એક નોટિસ ફટકારી છે અને સાથે જ સરપ્રાઇઝ ચેકિંગ જે કરવામાં આવ્યું તેમાં સૌથી મોટો ખુલાસો તો એ થયો છે કે ડોક્ટરની ચિઠ્ઠી વગર આ ફાર્માસ્યુટિકલ જે મેડિકલ સ્ટોર છે એ દવા તો આપી દે છે, પરંતુ ફાર્માસિસ્ટ એટલે કે બીફાર્મ કે એમફાર્મ થયેલા વ્યક્તિને અહીંયા બેસવું જોઈએ, વ્યક્તિ અહીંયા હાજર નથી તેવો પણ ઉલ્લેખ છે એ આરોગ્ય વિભાગના જે અધિકારીઓ છે તેમના થકી કરવામાં આવે છે કે ફાર્મા ફાર્માસિસ્ટ વગર છે એ દવાનો વેપાર આ બધી કંપનીઓ કરી રહી છે, જેમાં એપોલોની પાંચ મેડિકલ સ્ટોર છે, ચારથી પાંચ, જેમાં ગુજરાત ફર્સ્ટે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. ત્યારબાદ ઘાટલોડિયાની અંદર આવેલી જે ક્રિષ્ના મેડિકલ છે અન્ય નમઃ કરી નમઃ વેલનેસ છે, આવી અલગ અલગ મોટી મોટી કે જેનું એક દિવસનું કાઉન્ટર લગભગ લાખથી દોઢ લાખ રૂપિયા હોય છે તેવી મેડિકલ સ્ટોર કે જે ખરેખર જાગૃતતા લાવવી જોઈએ આ મેડિકલ સ્ટોરે, પરંતુ આ મેડિકલ સ્ટોરોએ છે એ જાગૃતતા નથી લાવી. અને આ જ મેડિકલ સ્ટોરની અંદરથી જ્યારે સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું ત્યારે આ મેડિકલ સ્ટોરમાં ડોક્ટરની ચિઠ્ઠી વગર, પ્રિસ્ક્રાઇબ કર્યા વગરની દવાઓ છે તે આપી દેવામાં આવી હતી. પ્રહલાદનગરની હોય, સેટેલાઇટ, વેજલપુરા, તમામે તમામ એપોલો સ્ટોરમાંથી વગર ચિઠ્ઠીએ કફ સિરપ, એ પણ એચ વન, એચ અને જી ડ્રગની શિડ્યુલની કે જે ખરેખર નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો હેઠળ આવે છે, દવા ડોક્ટરની ચિઠ્ઠી વગર આપી જ ન શકાય, કારણ કે એના ઘણા બધા ગેરફાયદાઓ છે એ દર્દીને થઈ શકે છે. બ્લડ પ્રેશર વધી જવું અથવા તો ફેફસાની બીમારી થવી, ફેફસાની બીમારી હોય તો તેમાં વધારે પડતું નુકસાન થવું, આઈસીયુ સુધી દર્દી પહોંચી જાય એ પ્રકારના શિડ્યુલ છે એ મેડિકલ જે લાઇન છે તેના થકી નક્કી કરવામાં. તેમ છતાં પણ આ મેડિકલ સ્ટોર છે એ બેફામ વેચાણ કરી હતા અને આખરે Gujarat ફર્સ્ટે સ્ટિંગ ઓપરેશન કર્યું અને ખૂબ મોટી ઇમ્પેક્ટ છે આવી છે. આઠે આઠ મેડિકલ ઉપર તવાઈ છે એ આરોગ્ય વિભાગ થકી બોલાવવામાં આવી છે અને આઠે આઠ મેડિકલ ઉપર નોટિસ આપવામાં આવી છે કે કેમ આવું. અને બીજી મહત્વની વાત કે ફાર્માસિસ્ટ નથી તો આવડું મોટું તાબૂત લઈને બેઠેલા આ મેડિકલ કંપની જે છે એપોલો, તો એ કેવી રીતે ચાલે છે વગર ફાર્માસિસ્ટે, જેમાં એમફાર્મ બીફાર્મ નથી થયેલા લોકો કે જે કાઉન્ટર ઉપર બેસતા નથી, કે જેમને ખરેખર દવાનું નોલેજ છે, કે જે મેડિકલ લાઇનનો અભ્યાસ છે, એ લોકોને કેમ નથી બેસાડવામાં આવતા? એ લોકો કલાક બે કલાક બેસી અને બીજી જગ્યાએ કેમ જતા રહે છે? તમામ જવાબો છે એ આરોગ્ય વિભાગ થકી માંગવામાં આવે છે. અને ગુજરાત ફર્સ્ટનો હેતુ એ જ હતો કે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં બનેલી ઘટના એ ગુજરાતમાં દોહરાવી ના જોઈએ, એ ગુજરાતમાં ના થવું જોઈએ. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિનો જીવની કિંમત ઘણી છે અને જો આવા મેડિકલ માફિયાઓ આ રીતે બેફામ વેચાણ કરતા રહેશે તો રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં થયું એ ગુજરાતમાં થવાની ભીતિ હતી અને ભીતિના આધારે જ ગુજરાત ફર્સ્ટે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું. અને સ્ટિંગ ઓપરેશનમાં જે ખુલાસા થયા છે એ તમામ લોકોએ જોયા છે, આરોગ્ય વિભાગે નોંધ લીધી છે. એ જ દિવસે પ્રફુલ પાનસેરિયા જે આરોગ્ય મંત્રી છે તેમણે પણ નિવેદન આપ્યું હતું કે કડક કાર્યવાહી છે કરવામાં આવશે. ત્યારબાદ સચિવ જે છે આરોગ્ય વિભાગના તેમણે પણ કહ્યું હતું કે Gujarat First જો આઠ મેડિકલના નામ આપશે તો તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. અને Gujarat ફર્સ્ટે એક મિનિટની પણ વાર લગાડ્યા વગર જે આઠ મેડિકલ સ્ટોરમાં સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું એ આઠે આઠ મેડિકલ સ્ટોરના નામ છે એ તરત જ આરોગ્ય વિભાગને આપી દીધા હતા અને આરોગ્ય વિભાગ થકી ચેકિંગ કરવામાં આવ્યું અને સ્ટિંગ ઓપરેશન છે એના આધારે ગુજરાત ફર્સ્ટના સ્ટિંગ ઓપરેશનના આધારે એક મોટી કાર્યવાહી આરોગ્ય વિભાગ થકી કરવામાં આવી છે. જી.
જી ઉમંગ, જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, કેટલા મેડિકલ સ્ટોર્સ સામે કાર્યવાહી નોટિસ પાઠવવામાં આવી?
જી, જરૂરથી. Gujarat ફર્સ્ટે જે પ્રકારે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો, સમગ્ર અહેવાલ દર્શાવ્યો હતો કે જેમાં ડોક્ટરની કોઈ પણ પ્રકારની પ્રિસ્ક્રિપ્શન વગર જે એચ વન એચ ટુ ટાઈપનું જે ડ્રગ્સ જેને કહી શકાય તે પ્રકારની જે કફ સિરપો છે તેનું મેડિકલ સ્ટોર દ્વારા વેચાણ થઈ રહ્યું છે. મહત્વનું છે કે આ કેટેગરીની અંદર આવતી કફ સિરપો જે છે જે ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર, એટલે કે ડોક્ટરની રજા ચિઠ્ઠી વગર વેચી નથી શકાતી. Gujarat ફર્સ્ટે અમદાવાદના આ નામચીન મેડિકલ સ્ટોરો પર જઈને આ પ્રકારનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને સરકારને પણ આ મુદ્દો જે છે તે ઉજાગર કરવા માટે સરકારનું પણ ધ્યાન દોર્યું હતું. મને યાદ છે, જે તે સમયે રાજ્યના આરોગ્ય મંત્રી અને રાજ્યના એસીએસ હેલ્થ ધનંજય ત્રિવેદી બંને વ્યક્તિઓએ Gujarat ફર્સ્ટના અહેવાલની સરાહના કરી હતી અને સાથે ખાતરી પણ આપી હતી કે Gujarat ફર્સ્ટે જે અહેવાલ દર્શાવ્યો છે તેના પર કડક પગલાં લેવામાં આવશે. અલબત્ત Gujarat First પાસેથી આ તમામ મેડિકલ સ્ટોર કે જ્યાં Gujarat ફર્સ્ટે સ્ટિંગ ઓપરેશન કર્યું હતું તેના નામ, સરનામા અને તેમની વિગતો પણ હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા, આરોગ્ય વિભાગ દ્વારા મેળવવામાં આવી હતી અને તેનું પરિણામ છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા અમદાવાદના આ આઠ જેટલા મેડિકલ સ્ટોર કે જ્યાં ડોક્ટરની પરવાનગી વગર આ પ્રકારના કફ સિરપોનું વેચાણ થતું હતું ત્યાં ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટે દરોડા પાડ્યા છે. તેમની સામે કારણદર્શક જે છે તે નોટિસ પાઠવવામાં આવી છે અને તેમને ખુલાસો માંગ્યો છે કે આ પ્રકારની ડોક્ટરની પરવાનગી વગર કફ સિરપનું વેચાણ કયા કારણોસર કરવામાં આવ્યું હતું. સાથે જ Gujarat ફર્સ્ટે જે અહેવાલ દર્શાવ્યો હતો તે અહેવાલને પણ આ દરોડા જે છે તે દરમિયાન ટાંકવામાં આવ્યો છે. જે કારણદર્શક નોટિસ પાઠવવામાં આવી છે તેની અંદર પણ Gujarat ફર્સ્ટના અહેવાલની જે ઉલ્લેખ જે છે તે કરવામાં આવ્યો છે. જે મેડિકલ સ્ટોર છે જેમાં ઘાટલોડિયામાં આવેલા એપોલો ફાર્મસી, ક્રિષ્ના મેડિકલ, સેટેલાઇટની સોલ ક્યોર ફાર્મસી, નમધીની ફાર્મા, નમ વેલનેસ, નટરાજ મેડિકલ સ્ટોર, આ ઉપરાંત વેજલપુરની અંદર આવેલું એપોલો ફાર્મસી, પ્રહલાદનગરની અંદર આવેલ એપોલો ફાર્મસી સહિતના આઠ મેડિકલ સ્ટોર છે, જેમાં પાંચ મેડિકલ સ્ટોરની અંદર રજિસ્ટર ફાર્મસીની ગેરહાજરીમાં કફ સિરપનું દવાનું વેચાણ જે છે તે કરવામાં આવતું હતું. તે પ્રકારનું ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટને ધ્યાને આવ્યું છે. બાકીની ત્રણ મેડિકલ સ્ટોર જે છે તે પૈકી બે મેડિકલ સ્ટોર ખાતે રજિસ્ટર્ડ ફાર્મસી ફાર્મસિસ્ટની હાજરી હતી અને કફ સિરપનું વેચાણ જે છે તે કરવામાં આવતું હતું. તો Gujarat ફર્સ્ટના આ અહેવાલની અસર છે કે જેમાં રાજ્ય સરકારે આ તમામ આઠ મેડિકલ સ્ટોર જે છે ત્યાં દરોડા પાડ્યા છે અને આ તમામ આઠ મેડિકલ સ્ટોરને કારણદર્શક નોટિસ પાઠવી છે. તેમનો કારણદર્શક નોટિસનો જવાબ આવશે ત્યારબાદ પણ ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા, હેલ્થ વિભાગ દ્વારા આ તમામ જે મેડિકલ સ્ટોર છે તેની સામે કડક પગલાં લેવાશે તે પ્રકારની માહિતી મળી રહી છે. અને જે પ્રકારે આ કફ સિરપ ડોક્ટરની પરવાનગી વગર જો આપવામાં આવે તો જે નાના બાળકો છે તેના આરોગ્યને લઈને જોખમ ઊભું થાય તે પ્રકારની સ્થિતિ ઉદ્ભવતી હોઈ શકે છે.
ભૂતકાળની અંદર આપે જોયું છે, મધ્યપ્રદેશની અંદર, રાજસ્થાનની અંદર જે પ્રકારે કફ સિરપના સેવનના કારણે નાના ભૂલકા બાળકોના મૃત્યુની ઘટનાઓ બની હતી, ત્યારબાદ રાજ્ય સરકાર જરૂરથી જાગી હતી. તેને એક નોટિસ એડવાઇઝરી પણ ઇસ્યુ કરી હતી કે ડોક્ટરની પરવાનગી વગર આ પ્રકારની જે શેડ્યુલ હેઠળ આવતા જે ડ્રગ્સ છે મેડિકલ સ્ટોરની અંદર તેનું વેચાણ ન કરી શકાય. પરંતુ આ નોટિસ જે છે તે મેડિકલ સ્ટોર જે છે તે ઘોળીને પી ગયા હોય તે પ્રકારની સ્થિતિ હતી અને તેના કારણે જ ગુજરાત ફર્સ્ટને એ ફરજ અદા કરવાનો મજબૂર થવું પડ્યું કે સરકાર જુઓ, આપની હેઠળ, આપની રહેમરાહ હેઠળ અથવા તો આપે નોટિસ પાઠવી હોવા છતાં પણ અમદાવાદ જેવા મેગા સિટીની અંદર આવેલી નામચીન્હ જે મેડિકલ સ્ટોરો છે તેમના દ્વારા પણ આ પ્રકારની શેડ્યુલ હેઠળ આવતી ડ્રગ્સ કે કફ સિરપો જે છે તેનું વેચાણ થઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારની ડોક્ટરની પ્રિસ્ક્રિપ્શન અથવા રજા ચિઠ્ઠી જે છે તે માગવામાં નથી આવતી અને આ પ્રકારનું જો વેચાણ થતું હોય તો તે રાજ્યના જે બાળકો છે, રાજ્યના જે લોકો છે તેના આરોગ્યને લઈને સૌથી મોટો પ્રશ્ન ઉદ્ભવી શકે. જે પ્રકારનું મધ્યપ્રદેશની અંદર સ્થિતિ પેદા થઈ, રાજસ્થાનની અંદર સ્થિતિ પેદા થઈ કફ સિરપના કારણે બાળકોના મૃત્યુ થવાની, તેવી સ્થિતિ ગુજરાતની અંદર ન ઉદ્ભવે તે માટે ગુજરાત ફર્સ્ટે આ અહેવાલ જે છે તે પ્રદર્શિત કર્યો હતો, દર્શાવ્યો હતો અને તેની હવે અસર છે કે રાજ્યની અંદર અમદાવાદના આઠ મેડિકલ સ્ટોર પર ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટે દરોડા પાડ્યા છે અને કારણદર્શક નોટિસ પણ પાઠવી છે.
જે નિકુંજ, જોડાવા બદલ આભાર આપનો. તો આઠ મેડિકલ સ્ટોર્સમાં ખોરાક ઔષધ નિયમન તંત્ર દરોડા પાડ્યા.